FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. અજમાને હું કહું છું એવી રીતે શેકીને, એનો પીસીને હું કહું છું એવી રીતે ખાઈ લો, તમારું વજન રોજનું 1 કિલો ઘટશે. ખરેખર ફૂલેલા પેટ માટે, ફૂલેલું પેટ ઘટાડવા માટેનો એકદમ સરસ મજાનો સિમ્પલ સરળ આયુર્વેદિક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. મિત્રો, અજમા શા કારણે વજન ઘટાડે છે? તો અજમાના દેખાતા આ નાના નાના દાણા જેવી રીતે આપણી રસોઈ અને સ્વાદમાં સુગંધમાં વધારો કરે છે, એવી જ રીતે આયુર્વેદિકની રીતે અજમાને બેસ્ટ આયુર્વેદિક દવા કહેવામાં આવી છે. શું કામ? તો કે અજમામાં સુપર ફૂડ કહેવામાં આવે છે. અજમાના દેખાતા નાના નાના દાણા આપણી હેલ્થ માટે લાખ રૂપિયાની દવા સમાન છે. વજન ઘટાડવા સિવાય પણ અજમાના દાણા ઘણી બધી રીતે ઉપયોગી છે. કેવી રીતે કામ કરે છે એ હું તમને જણાવીશ. તો અજમાના આ નાના નાના દાણા આપણા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે, વજન એકદમ ઓછું કરે છે. અજમાના દાણાની અંદર ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ રહેલું છે, જે આપણા શરીરના ગંદા ફેટને ઓછું કરવાનું કામ કરે છે. આપણા શરીરની વર્ષો જૂની ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. મિત્રો, અજમાના દાણા હોય છે અને રાત્રે સૂતા પહેલાં આપણે એની ઉપર જે લીટી હોય છે એની અંદર ડાયટી અને સેલ્યુલોઝ ફાઇબર છે, નાશ ન પામે એટલે કે એવી રીતે શેકવાનો છે અજમાને કે બળી ન જાય. હવે એકદમ ગેસની આંચ મીડિયમ રાખો, જાડા તળિયાવાળું વાસણ લો, એની અંદર માત્ર ને માત્ર 30 સેકન્ડ માટે અજમાના દાણાને શેકી લો. એ પછી મિક્સરમાં જો તમે ક્રશ કરશો તો મિક્સરની બ્લેડ સાથે ઘસાઈને એની અંદરનું ફાઇબર નાશ પામે છે. એના માટે ખાયણી દસ્તો લેવાનો છે અને અધકચરું અજમાના દાણાને વાટી લેવાનું છે, જેના કારણે તમને 100% રિઝલ્ટ મળે. મિત્રો, પેટની 100% ગડબડ દૂર કરશે અજમાના દાણા. હવે કેટલા પ્રમાણમાં તમારે સેવન કરવાનું છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ આ પ્રયોગની મદદથી તમારું પેટ તો ચોક્કસ અંદર જશે, પરંતુ સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. અજમો છે એ તમારી હ્યુમનિટી પાવર વધારે છે, મેટાબોલિઝમ વધારે છે, એટલે કે તમારે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, તો વાયરલ ઇન્ફેક્શન તમને નહીં થાય. સાથે સાથે અજમો તમારા શરીરની અંદર પાચન તંત્રની ગડબડ 100% ઘટાડે છે, મટાડે છે. તો અહીંયા અજમાના આ પાવડર લેવાથી, અજમાનો આપણે ખાંડીને પાવડર બનાવવાનો છે, પરંતુ આ પાવડરને ચાળવાનો નથી. આ પાવડરને હવે કેવી રીતે સેવન કરવું એ હું તમને જણાવી દઉં. તો અહીંયા તમારે રાત્રે સૂતા પહેલાં આ પાવડરનું સેવન, એક ચમચી પાવડર લેવાનો અજમાનો, એ પાવડર તમારે ફાંકી જવાનો. એની અંદર સંચળ સ્વાદ પ્રિય છો, ન ભાવે તો તમારે ચોક્કસ એડ કરવાનું, પરંતુ અહીંયા હું તો ના જ કહું છું. એ પછી તમારે હુંફાળું ગરમ પાણી પી જવાનું છે, અથવા તો તમે અજમાનું આ પાવડરને ગરમ પાણીમાં ઉમેરી એનો પાવડર ગરમ પાણીમાં ચમચી મિક્સ કરી અને રાત્રે સૂતા પહેલાં પીવો છો. પરંતુ જ્યારે પણ અજમાનો આ પ્રયોગ કરતા હોય સ્પેશિયલી વજન ઘટાડવા માટે, ત્યારે તમારે 8થી 10 ગ્લાસ પાણી પીવાનું છે અને દરેક સવારે પણ નરણા કોઠે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ પાણી ભોજન પછી પણ ગરમ પાણી પીવાનું છે એક ગ્લાસ. મિત્રો, ખરેખર દિવસમાં 3 વાર, સવાર, બપોર, સાંજ હુંફાળું ગરમ પાણી પીવો અને અજમાનો આ પાવડર ફાંકી જાઓ. સાથે સાથે તમારા 10થી 15 મિનિટ સુધી તમે યોગાસન કરો, એક્સરસાઇઝ કરો. ખાલી 10 મિનિટનું જ તમારે કોઈપણ એવી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે અને ભોજનની અંદર તમારા પાચન તંત્રને નબળી ન પાડી દે એવો ખોરાક ખાવાનો છે. તો અહીંયા તમારે બસ આટલી જ ધ્યાન રાખવાનું છે. તો એક જ મહિનાની અંદર 30 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી, ચોક્કસ ગાયબ થઈ જશે સાહેબ. ખરેખર આ ઉપાય સરસ મજાનો છે, સિમ્પલ છે, સરળ છે, ઘરેલું છે. ફોલો કરો અને વજન ઘટાડો.